હેલો, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આપણે પણ મજામાં જ છીએ. અને અત્યારે અત્યારમાં જો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ અને પાછળનું જોવો ત્યાં ખબર તો પડી જ જતી હશે કે પૂગી ગયા છે એવી આપણે વાડીએ. હજી આપણે પૂગ્યા છે, આપણે હજી ગાને એવું દોવાનું બાકી છે. તો હાલો હવે આપણે ફટાફટ ગાને એવું દોવાનું છે અને પછી તો તમને ખબર જ હોય, ઢોરને એવું વાડામાં ફેરવી અને પછી આપણે વાસીદું એવું કરશું ને પછી રોહિત આવે પછી આપણને ખેતરના કામની તો આપણને પછી ખબર હોય રોહિત આવે ત્યારે. પણ અત્યારે તો આપણે પહેલાં તો આનું કામ કરવા આવ્યો હોય, ઢોર વાડીએ હોય એટલે આપણે આવીને પહેલાં તો ઢોરનું જ કામ કરવું પડે, કારણ કે ઢોર આપણે વાડીને વાડીએ રાખવી એટલે આખી રાતના સાંજે નીણ નાખીને ઘરે ગયા હોય, પછી અહીં કોઈ અમે હુતા બુતા નથી, એટલે ઢોરની વાટ હોય અત્યારમાં આવી એટલે બોલવા મળે. અને જો બધા ઊભા થઈ ગયા છે, કારણ કે અત્યારે હવે એને નીણની વાટે હોય તો હજી આપણે હાથમાં વાર છે કે આજ તો આપણે વાડીએ પૂગી જશે, વહેલા આવી જશે થોડા. અને અત્યારમાં કેવું સરસ મસ્તીનું વાતાવરણ છે, ઠંડુ ઠંડુ, એટલે હાલો આપણે પછી તો અત્યારે આ બહુ જ ઉનાળા ઘોડે તડકો ને ગરમી નીકળે છે, એટલે અત્યારમાં આપણે ટાઢો પર છે ત્યાં વહેલા આવી જશે તો આપણે ફટાફટ કામ કરવા મળ્યું, ન કરતો પછી તડકાનું અગિયાર સાડા અગિયાર થાય ને ત્યાં તો પછી ખેતરમાં રહેવાતું નથી, એટલે વહેલા જ આવી ગયા છે એ હાટું તે ઢોરનું કરીને પછી આપણે જે ખેતરનું કે એ કામ કરવાનું છે. તો હાલો હવે આપણે ફટાફટ ગા પહેલાં દોઈ લેવી, પછી આપણે બીજું કામ આગળનું જે છે એ કરવાનું છે. દિવસે તે સૂર્યદાદા ઉગ્યા જ છે એટલા જ તે સૂરજ દાદા જે તડકી પણ નથી નીકળી છે, ખાલી આમ દેખાણા જ છે. અને જો અત્યારે અત્યારે પવન ચક્કા ઘણા ખરા બધા ફરે છે મસ્ત. અત્યારમાં મેઘર હોય એટલો આવી ગયેલો છે. માંડવીમાં તો અત્યારમાં જવાય એમ જ નથી, મેઘ રોજ એટલો આવેલો છે. અને કાલ જો આપણે માંડવી નીંદી અને એટલું નિંદામણ કાઢ્યું હતું, એટલે આજ તો બપોર સુધી ઢોરને જલસા છે, કંઈ ઉપાધિ નથી. અત્યારમાં કાંઈ નીંદ લેવાય એવું નહીં, અત્યારમાં મેઘ રોજ એટલો છે તો કંઈ દેખાય નહીં, પણ તો હાલો આપણે જોયું જરા. અત્યારમાં જો આમાં બધે કેટલા મોતિયા ભર્યા છે ને તો એમ થાય કે આમાં વરસાદ આવી ગયેલો છે, પણ અત્યારે આપણે ફોનમાં કંઈ પાણીના મોતિયા ભર્યા હોય કંઈ દેખાય નહીં આપણને. દેખાય તો આપણે દેખાડવી. જો એમ થાય કે અત્યારમાં વરસાદ આવી ગયેલો છે, આમ બધું ઠંડુ ઠંડુ ને મેઘરો એટલો છે ને ન પૂછો વાત. તો હાલો હવે આપણે જે કામ કરવાનું છે એ પહેલાં કામ કરી નાખીએ. જો અમારે પોપૈયાની ડાળ ફૂટીને એમાં એટલા પોપૈયા આવી ગયા છે. આવજો બધા પોપૈયા ખાવા.
અને આપણે લીંબુડીનો રોપડો લાવી અને પચાસ રૂપિયાનો રોપડો આણ્યો હતો, સોંપો છે, એ સરસ મજાનો થઈ ગયો છે. ચોમાસામાં તો જોકે થઈ જ જાય ગમે એ વૃક્ષ સોંપવું એટલે, તો એ પણ આવો સરસ થઈ જશે ને. વાઢિયો ખડ તો આપણે પહેલાં તો ઘણા દિવસ આપણે વિડીયોમાં દેખાડ્યું હતું, તો અત્યારે જો આવું કંઈક સરસ મજાનું વાઢે એવું થઈ ગયું છે. થોડાક દી કેડે વાઢે એવું થઈ જશે, ઘણું પણ મોટું થઈ ગયું છે જો. અને ઝીંઝવો આકડે આપણે મોત્યા દેખાડે એ ઝીંઝવો હતો. અને આપણે જો હાંઠીઓ થોડીક કાલે સૂકવી દીધી હતી, ઘરે હાંઠીઓ ખૂટી ગઈ છે એટલે અમે વાડીએ જ રાખવી છે, કોઈ રીતે આ ઘરમાં જ તે રાખવી છે વાડીએ, પણ ઘરમાં ખૂટી ગઈ હતી એટલે હવે આપણે આને તપવા નાખી છે, તપી જાય ને પછી આપણે ઘરમાં પાછી મૂકી દેવું ને પછી જેમ જોઈએ એમ ઘરે લઈ જઈશું. અને હાવણા આપણે થોડાક વાઢ્યા હતા, એવડા એ જો આપણે પલ્લીને કાળા થઈ ગયા છે, આપણે બીજા વાઢવા જોઈએ. આ તો આપણે કાસા જ વાઢ લીધા હતા, ખડ વાઢતા હતા અને ઝટકો શરૂ કરવામાં નડતા હતા એટલે આપણે વાઢ્યા હતા. હાલો હવે ગા બોલવા મળી છે તો આપણે ફટાફટ અને દોઈ લેવી. ફાઇનલી જો આપણે ઢોરનું કામ પતાવી અને ભાગ્યમાં આવતા છે માંડવી નીંદવા. અને આ ભાગ રહ્યો એ આપણે વરસાદ પહેલાં નીંદ્યો તો ઓલા શેઠા બાજુ થોડુંક રહી ગયું છે, અત્યારે આપણે નીંદવાનું છે એટલું વળામણ તો અહીંયા નીચેનું રહ્યું ને એવું. અને અહીંયા જો દાર છે, એમાં પાણીનો અવાજ તો વરસાદને હોય ને તે બહાર હોતો આવતો હોય, પણ મોટર બટર કંઈ ઉતારેલું નથી. તો હાલો હવે આપણે ઠેકાણે જોઈએ જઈએ. આપણે જો હાથમાં સલાખાને એવું બધું લઈને આવી ગયા છે, દાંતરડીને એવું તો અનાજ પડ્યું છે. જો રિયાભાઈનો કપાસ છે ને, હવે એનો કપા એને નહીં પણ હવે તો બધાને ઓરવેલા હોય અને આવા કંઈક તોડવા હોતક મીણા છે ને. આપણે તો જો કે વિડીયોમાં જોઈ દઈએ, આપણે બે ગાંહડી વીણી હોતક લીધો છે. જો હવે વાગી ગયા છે બે અને આપણે સવારના નીંદતા હતા. જો આ કપાસ રહ્યો એ બાજુથી નીંદવાનું શરૂ કર્યું હતું એટલું વળામણ, અને હવે નીંદવાનું જો આઈને તો આપણે થોડોક પટો રહ્યો છે, ઘણું ખરું નીંદાઈ ગયું છે. અને આપણે ભાત પણ આઈને મગાવ્યો હતો ને જો ખડના મોટા મોટા ઢગલા થયા છે. કાંઈ વાંધો નહીં, આપણે એમથી નીણ નથી બહુ જાજી એટલે આપણે નીણમાં હાલી જશે. ખડના મોટા મોટા ઢગલા થઈ ગયા છે. હવે આપણે થોડુંક રહેશે નીંદવાનું, નીંદીને પછી હવે આપણે આ ખડ બધું બહાર કાઢવાનું છે.
અને આપણે ભાત અહીંયા જ મગાવ્યું હતું, એટલે કીધું આ હાન થાય કે આજ તો પૂરું જ કરી દેવાનું હતું, એટલે આપણે ભાતને એવું અહીંના જ રાખ્યું હતું. પણ હવે અત્યારે તો બે અઢી વાગ્યા છે એવું થયું, બે ઉપર થઈ ગયું છે, અઢીમાં થોડીક વાર છે એટલા વાગી ગયા છે અને તડકો લાગે છે બહુ. તો હવે કેમ કરશું? તડકો લાગે છે તો હું હજી ઘડીક વહી જાઉં લીમડે. જગાડીને પહેલાં મોકલી દીધી ને હવે કે વહી જા, ખોટા માણસ છે. હવે તો હાલો નીંદવા મણો, હાલો ફટાફટ નીંદાઈ જાય પછી આપણે ઘરે વૈયા જઈએ. જો રોહિતે નીંદવાનું શરૂ કરી દીધું છે, તો હાલો આપણે નીંદવું તો પડશે જ તે. આજ તો હાવ એટલે હાવ થાકી ગયા છે, કારણ કે આ બધું આપણે સવારના વાંકા વાંકા એક ધારા નીંદતા હતા એટલે બહુ કડને એવું દુખવા મીણ્યું છે. પણ હવે આપણે આ પૂરું તો કરવાનું જ છે આજે, એટલે હાલો નીંદવા મીણવી, ત્યાં સિવાય તો પાર નહીં આવે. રોહિતે શરૂ કરી દીધું તો આપણે ફટાફટ ઘડીક નીંદવા મીણવી, તો વળામણ બાકી છે એ નીંદાય જાય થોડુંક, નીંદવું તો પડશે જ.